ગઠબંધન જાહેર થતાં જ ભરૂચ કોંગ્રેસમાં ભડકાના એંધાણ. ગુજરાત લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન તો જાહેર થઈ ચૂક્યું છે, પણ આ જ ગઠબંધનને લઈને ભરૂચ કોંગ્રેસમાં ભડકાના એંધાણ જોવા મળી રહ્યા છે. સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે ગઠબંધન સામે સવાલ ઉઠાવીને ભરૂચની લોકસભા બેઠક મુદ્દે હાઈકમાન્ડને ગેરમાર્ગે દોર્યા હોવાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ સાથેની ટેલિફોનિક વાતચીતમાં અહેમદ પટેલે કરેલી મહેનતને ભૂલાવવાનો પ્રયાસ થતો હોવાનો ફૈઝલ પટેલે આરોપ લગાવ્યો. ગઠબંધન જાહેર થતાં જ ભરૂચ કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે. અહેમદ પટેલના પુત્રએ ગઠબંધન સામે સવાલ ઉઠાવ્યા છે. મુમતાઝ પટેલનું કહેવું છે કે ગઠબંધનમાં ભરૂચ લોકસભા સીટ સુરક્ષિત ન કરી શકવા બદલ અમારા જિલ્લા કેડરના દિલથી ક્ષમા યાચના. હું તમારી નિરાશાની સહભાગી કરું છું. સાથે મળીને અમે વધુ મજબૂત બનાવવા માટે એકત્ર થઈશું કોંગ્રેસને. અમે અહેમદ પટેલના 45 વર્ષનો વારસો વ્યર્થ નહીં જવા દઈએ. ભરૂચ કી બેટી, આ હેશટેગ સાથે મુમતાઝ પટેલે પણ ટ્વીટ કર્યું છે. ગઠબંધન જાહેર થતા ભરૂચ કોંગ્રેસમાં ભડકાના એંધાણ, હાઈકમાન્ડને ગેરમાર્ગે દોરાયો હોવાનો પણ ફૈઝલ પટેલે દાવો કર્યો છે. જ્યારે કે આ ગઠબંધનના ઉમેદવાર છે ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૈતર વસાવા, જ્યારે ભાવનગર લોકસભા બેઠક ઉપરથી ઉમેશ મકવાણા છે ઉમેદવાર. તો ફૈઝલ પટેલે પણ ટ્વીટ કરેલું છે. આપ કોંગ્રેસના ગઠબંધનને લઈને રાજનીતિ ગરમાય ત્યારે ફૈઝલ પટેલે પણ નારાજગી વ્યક્ત કરી છે. ચૈતર વસાવાનો જૂનો વિડીયો ફૈઝલ પટેલે પોસ્ટ કર્યો. વિડીયો પોસ્ટ કરી સમર્થન ન આપવાની ફૈઝલ પટેલની જાહેરાત. એમણે કહ્યું કે રાહુલ ગાંધીનું અપમાન કરનારને હું કે અમારા પક્ષના કાર્યકર્તા સમર્થન નહીં કરીએ. જો કોઈ અમારા આદરણીય નેતા શ્રી રાહુલ ગાંધીજીનો અનાદર કરે છે અને વિરોધ કરે છે તેને અમારી પાર્ટીના કાર્યકર્તાઓ કે મારું સમર્થન નહીં મળે, એવું ટ્વીટ કર્યું છે ફૈઝલ પટેલે. તો ગઠબંધનના એલાન સાથે ઉમેશ મકવાણા ભગવાનના દર્શને પહોંચ્યા. ઉમેશ મકવાણાએ પરિવાર સાથે સાળંગપુર મંદિરે દર્શન કર્યા. સાળંગપુરમાં દર્શન સમયે નીતિન પટેલ સાથે મકવાણાની મુલાકાત. ઉમેશ મકવાણાએ નીતિન પટેલને મળ્યા અને આશીર્વાદ પણ લીધા.
ગુજરાતમાં બે સીટ આમ આદમી પાર્ટીની જાહેર કરવામાં આવી છે, એટલે એક ભરૂચની સીટ અને એક ભાવનગરની સીટ, અને 24 સીટ ઉપર કોંગ્રેસ લડવાની છે. ત્યારે હું મારા શીર્ષ નેતૃત્વ માનનીય અરવિંદ કેજરીવાલજીનો, માનનીય સંદીપ પાઠક સાહેબનો અને અમારા ઈસુદાનભાઈ ગઢવીનો આભાર માનું છું. સાથોસાથ અમારા ઇન્ડિયા ગઠબંધનના જે સાથી પક્ષો જે છે, માનનીય સોનિયાજી ગાંધી, રાહુલ ગાંધીજી, ખડગેજી અને અમારા ગુજરાતના શક્તિસિંહ ગોહિલનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે મારું નામ ભાવનગર સીટ ઉપર ઉમેદવાર તરીકે ઇન્ડિયા ગઠબંધનમાંથી જાહેર કર્યું છે. તે બદલ હું મારા સાથી પક્ષોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું અને ચોક્કસપણે અમે સાથે મળી દરેક કોંગ્રેસના કાર્યકર્તાઓને સાથે મળી અને આગામી રણનીતિ બનાવશું. અને ભાવનગરની જે સીટ જે છે એ ઉમેશ મકવાણા નથી લડવાની, એ મારી ભાવનગરની જનતા લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે. કારણ કે આ જે લડાઈ જે છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની છે. એટલે આગામી જે 24માં જે ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે દેશમાં અને ગુજરાતમાં, એને નેસ્ત નાબૂદ કરવા માટે ચોક્કસ અમે ભાવનગરની સીટ ઇન્ડિયા ગઠબંધનમાં ચોક્કસપણે જીતવાના છે અને આગામી સમયમાં 2024 લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવા જઈ રહ્યા છે.